ગીર સોમનાથ જિલ્લાને મેઘરાજાએ ઘમરોળ્યો જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સાર્વત્રિક વરસાદ છે સૌથી વધુ વેરાવળમાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો સુત્રાપાડામાં સાત ઇંચ ગીર ગઢડામાં ચાર ઇંચ તરાલામાં ચાર ઇંચ તો કોડીના અને ઉનામાં ત્રણ ત્રણ ઇંચ વરસાદ છે સાર્વત્રિક વરસાદથી નદી નાળા વહેતા થયા છે જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે સોમનાથ જિલ્લામાં મેઘરાજા મનમુક્તિને વરસી રહ્યા છે ગત મધ્યરાત્રિથી વહેલી સવારે પણ મેઘરાજાની અવિરત સવારી ચાલી રહી હતી ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે અને ભારે પવનના કારણે વેરાવળના રિયોન ફેક્ટરી પાસે એક વૃક્ષ ધરાશાયી થતા સત્તર જેટલા જે ઇલેવન કેવીના વીજ પોલ ધરાશાયી છે બીજી તરફ આપ જોઈ શકો છો વેરાવળની ભાગોળેથી પસાર થતી જે દેવકા નદી છે દેવકા નદી પણ હાલ બે કાંઠે વહી રહી છેલ્લા ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો ચોવીસ કલાકમાં વેરાવળમાં આઠ ઇંચ જેટલો વરસાદ જ્યારે સુત્રાપાડામાં સાત ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે ને હજી પણ આજે વહેલી સવારથી જ અવિરત મેઘ સવારી ચાલી રહી છે એટલે કહી શકાય કે મેઘરાજાની જે સવારી છે તેને પગલે ક્યાંક ને ક્યાંક હવે કહેર પણ જોવા મળી રહ્યો છે બીજી તરફ હવામાન વિભાગ દ્વારા સોમનાથ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે મેઘરાજાના વરસાદના પગલે સર્વત્ર પાણી પાણીની સ્થિતિ જોવા મળી રહી છે રાકેશ આહિર સંદેશ ન્યૂઝ ગીર સોમનાથ